જો ગઢડા પ્રથમ પ્રકરણના 78માં વચનામૃતની વાત લખી છે. પરમાત્માનંદ સ્વામી ભગવાન શ્રીહરિને પ્રશ્ન પૂછે છે કે સંતના 32 લક્ષણ કયા છે, તે શિવ ઉપાય કરે તો આવે. અહીંયા આગળ અયોધ્યા પ્રસાદજી મહારાજનું જે કીર્તનની લીટી છે, અગણિત તરગઈ પ્રગટ પ્રતાપ છે આજ. કેવી રીતે આજે કેવી રીતે અગણિત મનુષ્યો આપણા જેવા એ તરે છે, પૂર્વે કેટલાય તરી ચૂક્યા. આવા અનાદિ મહામુક્તો આ પૃથ્વીને વિશે જયારે પધાર્યા છે, અબજી બાપાશ્રીનું પ્રાગટ્ય થાય, સ્વામી હરિચરણદાસજીનું પ્રાગટ્ય હોય, વાલા જટાશંકર બાપાશ્રીનું સંવત 1938ની ચૈત્ર સુધી પંચમીને દિવસે એનું પ્રાગટ્ય હોય, એ જયારે આ લોકને વિશે પધાર્યા છે ત્યારે અગણિત તરગએ પ્રગટ પ્રતાપ છે આજ. આવા પ્રગટનો પ્રતાપ એના વડે કરીને અનંતનો ઉદ્ધાર થયો છે. કે પછી પરમાત્માનંદ સ્વામીએ પૂછ્યું, જે સંતના 32 લક્ષણ કયા તે શેવ ઉપાય કરે તો આવે. હમણાં જ આપણે જોયું કે ભગવાન શ્રી વડતાલના 13મા વચનામૃતમાં લખ્યું કે અનંત જીવનો ઉદ્ધાર કરવાના માટે ભગવાન એ મનુષ્ય રૂપ ધારણ કરે છે. જ્યારે એ મનુષ્ય જીવા થઈને જ્યારે અગર પધારે છે ત્યારે કોઈક વખતે રાજાના રૂપમાં પધારે અને કોઈક વખતે સાધુના રૂપની અંદર ભગવાન પધારે છે. અહીંયા આગળ કહે છે પરમાત્માનંદ સ્વામી ગઢડા પ્રથમનું 78મું વચનામૃત છે, 78 વચનામૃત ઓફ પ્રથમ પ્રકરણ ઓફ ગઢડા, ગઢડાનું પ્રથમ પ્રકરણનું 78મું વચનામૃત છે. એમાં પરમાત્માનંદ સ્વામી ભગવાનને પ્રશ્ન પૂછે કે સંતના 32 લક્ષણ જે કયા છે તે શો ઉપાય કરે તો આવે. આવા અનાદિ મહામુક્તોની અંદર 32 લક્ષણ યુક્ત એ ભગવાન શ્રી હરિનું સાધુ રૂપ સ્વરૂપ છે. એ 32 લક્ષણ આપણાની, એ 32 32 લક્ષણ આપણી અંદર જો આવે તો શો ઉપાય કરીએ તો 32 લક્ષણ આવે. જ્યારે 32 લક્ષણ અનાદિ મુક્ત જટાશંકર બાપાશ્રીમાં છે, અબજી બાપાશ્રીમાં છે, સ્વામી હરિચરણદાસજીમાં છે, મહારાજના વખતની અંદર ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુરજી બ્રહ્મચારી, પર્વતભાઈ, એમની અંદર પણ 32 લક્ષણો સાધુ રૂપે પરમાત્માના અવતારો હોય એમાં રહેલા છે. હવે 32 લક્ષણ જ્યારે મારી અંદર ને તમારી અંદર જ્યારે આવે ત્યારે આપણે પણ એ સ્વરૂપ બની જઈએ છીએ. 31 હોય તો આપણે ઓછા, પણ 32 32 લક્ષણ જેટલા બાપાશ્રીમાં છે એટલા જ જો આપણી અંદર જો આવે તો આપણે સ્વરૂપ સ્વરૂપ બની ચૂક્યા. અને પરમાત્માનંદ સ્વામી ભગવાન શ્રી હરિને એ પ્રશ્ન પૂછે છે કે શો ઉપાય કરું તો 32 32 લક્ષણ મારી અંદર આવે બસ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, 32 લક્ષણ યુક્ત સંત હોય તેની વિશે ગુરુ બુદ્ધિ અને દેવ બુદ્ધિ રાખવી.
જેની અંદર 32 લક્ષણો રહેલા છે. હવે હું એ 32 લક્ષણ જાણતોય નથી, 32 લક્ષણ કયા છે તે જો મને ખબર ન હોય, શાસ્ત્રોમાં લખેલું છે. 39 લક્ષણો કયા છે તે પણ લખ્યા છે, 32 લક્ષણો એ પણ લખ્યા છે, 55 ભગવાન શ્રીહરિના કલ્યાણકારી ગુણો એ પણ લખેલા છે. હરિચરિતામૃત સાગરમાં બધું જ લખેલું છે.